પાઠ બે, વસ્તુઓના જૂથ બનાવવા. પેલા વિકલ્પો આપેલા છે. નીચેના પૈકી કઈ વસ્તુ ગોળાકાર છે? સફરજન. નીચેના પૈકી કઈ વસ્તુ લોખંડની બનેલી છે? સાણસી. નીચેના પૈકી કઈ વસ્તુ ચામડાની બનેલી છે? પટ્ટો. નીચેના પૈકી કયો પદાર્થ ચળકાટ ધરાવે છે? એલ્યુમિનિયમ. નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય નથી? રેતી. નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય છે? ખાંડ. નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં તરે છે? બરફ. નીચેના પૈકી કયું પ્રવાહી પાણીમાં મિશ્રિત થઈ જાય છે? વિનેગર. નીચેના પૈકી કયો પદાર્થ પારભાસક છે? દૂધિયો કાચ. નીચેના પૈકી કયો પદાર્થ અપારદર્શક છે? આરસ પહાણ. ચાલો, એના પછી માત્ર ઉત્તર એક વાક્યમાં લખો. ગોળાકાર વસ્તુઓના બે નામ લખો. લખોટી અને દડો. પ્લાસ્ટિકની વસ્તુઓના બે નામ ડોલ, ટબ. કાચની વસ્તુઓના બે નામ ચશ્મા અને ગ્લાસ. પાણીમાં દ્રાવ્ય હોય તેવા ઘન પદાર્થોના બે નામ મીઠું અને ખાંડ. પારદર્શક પદાર્થોના બે નામ લખો. કાચ અને હવા. ચાલો, એના પછી સાચા ખોટા. ચોક પાણીમાં દ્રાવ્ય છે, ખોટું. લોખંડની ખીલી પાણીમાં તરે છે, ખોટું. બરફનો મોટો ટુકડો પાણીમાં ડૂબી જાય છે, ખોટું. ધાતુ ચળકાટ ધરાવે છે, સાચું. પેટ્રોલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે, ખોટું. સરકો એટલે કે વિનેગર પાણીમાં દ્રાવ્ય હોય છે, સાચું. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. કોઈ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી કઈ બાબતો પર આધાર રાખે છે? કોઈ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી તે પદાર્થના ગુણધર્મ અને ઉપયોગના હેતુ પર આધાર રાખે છે. પદાર્થ કોને કહેવાય? કોઈ વસ્તુ જેની બનેલી હોય તેને પદાર્થ કહેવાય. પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ કઈ રીતે અગત્યનો છે? ઓક્સિજન પાણીમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિના જીવન ટકાવવા માટે અગત્યનો છે. પાણી પર તરતી વસ્તુઓના બે નામ લખો. પાણી પર તરતી વસ્તુઓ લાકડું, થર્મોકોલ. નરમ પદાર્થો કોને કહેવાય? જે પદાર્થોને હાથ વડે દબાવતા સરળતાથી દબાઈ જાય તેને નરમ પદાર્થો કહે છે. વ્યાખ્યા આપો પારભાસક પદાર્થો. જે પદાર્થોની આરપાર વસ્તુઓને જોઈ શકાય પણ સ્પષ્ટ નહીં તેમને પારભાસક કહે છે. ચાલો, પછી ટૂંકમાં પ્રશ્નોના જવાબ લખો. વસ્તુઓના જૂથ કયા કયા ગુણધર્મોને આધારે પાડવામાં આવે છે? વસ્તુઓના જૂથ પદાર્થનો દેખાવ, આકાર, રંગ, સખતપણું, પારીમાં પાણીમાં દ્રાવ્યતા, પાણીમાં તરે છે કે ડૂબે છે અને પારદર્શકતા જેવા ગુણધર્મોને આધારે પાડવામાં આવે છે. વસ્તુઓના જૂથ બનાવવાના ફાયદાઓ જણાવો. નીચે મુજબ છે. પહેલું, વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુને સહેલાઈથી શોધી શકીએ છીએ. પદાર્થોના ગુણોના કોઈ પણ પેટર્નનું અવલોકન કરવાનું સુવિધાજનક બને છે. જૂથમાં વહેંચેલી વસ્તુઓના ગુણધર્મોનો અભ્યાસ કરવાનું સરળ થાય છે. ચાલો, એના પછી વર્ગીકરણ કરો. ચળકાટવાળી વસ્તુઓ તો કે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને ચાંદી. અહીં કૌંસ આપેલા છે, એમાંથી શોધીને લખવાના રહેશે. ચળકાટ વગરની વસ્તુઓ ઈંટ, પથ્થર, લાકડું અને માટલું. ચાલો, બીજું વર્ગીકરણ આપેલું છે. પાણીમાં દ્રાવ્ય પદાર્થો કોપર સલ્ફેટ, ફટકડી, ધોવાનો સોડા અને મીઠું. પાણીમાં અદ્રાવ્ય પદાર્થો લોખંડનો ભૂકો, તેલ અને પ્લાસ્ટિક. ચાલો, એના પછી જોડકા આપેલા છે.
તાંબુ તો કે સખત, મીણ તો કે નરમ, કાચ પારદર્શક, પાણી અને તેલનું મિશ્રણ તો મિશ્રિત થતા નથી. ચાલો, એના પછી આઠમો પ્રશ્ન, નીચે આપેલ વસ્તુઓને જે તે જેમાંથી બનાવવામાં આવે છે એ પદાર્થો સાથે જોડો. પુસ્તક શેમાંથી બનાવવામાં આવે? તો કે કાગળ. પ્યાલો છે તે કાચ, ખુરશી લાકડું, રમકડું પ્લાસ્ટિક અને ચંપલ છે તે ચામડામાંથી બનાવવામાં આવે. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે. કોષ્ટક, વસ્તુઓ અને તે જેમાંથી બને છે તે પદાર્થો. પ્લેટ એટલે કે થાળી છે સ્ટીલ, કાચ, પ્લાસ્ટિક, કાગળમાંથી બને. પેન છે પ્લાસ્ટિક અને ધાતુમાંથી બને. માપપટ્ટી લાકડું, પ્લાસ્ટિક અને ધાતુની હોય. ડોલ છે પ્લાસ્ટિક, પિત્તળ, સ્ટીલ, એલ્યુમિનિયમમાંથી બને. ખુરશી છે એ લાકડું, લોખંડ, પ્લાસ્ટિકની હોય. કબાટ લાકડું, લોખંડના કબાટ હોય. બ્લેકબોર્ડ લાકડું અને સિમેન્ટ. બરણી કાચ, સ્ટીલ, સિરામિક અને એલ્યુમિનિયમ. ચાલો, પછી કોષ્ટક બે આપેલું છે. સમાન પદાર્થોની બનેલ વિવિધ વસ્તુઓ. તો કે લાકડું છે તો લાકડામાંથી કઈ કઈ વસ્તુ બને? તો કે ખુરશી, ટેબલ, હોલ, કબાટ વગેરે. કાગળમાંથી તો કે ચોપડી, નોટબુક, છાપું, કેલેન્ડર વગેરે. ચામડુંમાંથી તો કે ચંપલ, બેગ, પટ્ટો, પાકીટ, પર્સ વગેરે. પ્લાસ્ટિકમાંથી ડોલ, ટબ, ડબ્બા, પેન, રમકડા વગેરે. રૂમાંથી સાડી, શર્ટ, પેન, ગાદલા, રૂમાલ વગેરે. સ્ટીલમાંથી ટેબલ, થાળી, વાટકા, વાસણો, યંત્રો વગેરે. કાચ છે એમાંથી ચશ્મા, બારી, અરીસા, રમકડા વગેરે. પિત્તળમાંથી થાળી, વાટકા, ઈંટ, મૂર્તિઓ વગેરે. એલ્યુમિનિયમમાંથી ડોલ, વાસણો, વાહક તાર, દવાની પેકિંગ વગેરે. ચાલો, એના પછી આપેલ વસ્તુઓ ચળકાટવાળી છે કે નહીં કે ચળકાટ વગરની તે નક્કી કરવું. તેના માટે આપણે આપેલ વસ્તુઓ કઈ કઈ? તો કે ટૂંક કાગળનો ટુકડો, લાકડું, લોક તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું, ચોકના ટુકડા, પેન્સિલ, લોખંડની પટ્ટી અને રબર. સાધન સામગ્રીમાં આપણે જરૂર પડશે ધાતુ કાપવાની કાતર. ચાલો, તો હવે એની પદ્ધતિ જોઈએ. સૌપ્રથમ ઉપરોક્ત આપેલ વસ્તુઓ વારાફરતી લઈ ચળકાટ ધરાવે છે કે નહીં તે નક્કી કરે તે ચકાસો. જરૂર પડે તો કાચ પેપર સાથે ઘસીને તેનું પરીક્ષણ કરો અથવા વસ્તુઓના બે સરખા ભાગ કરો અને ચકાસો. ત્યારબાદ બંનેની અલગ અલગ યાદી બનાવો. તે નીચે મુજબ છે: ચળકાટવાળી વસ્તુઓ અને ચળકાટ વગરની વસ્તુઓ. ચળકાટવાળી વસ્તુઓ પહેલાં જોઈએ. તાંબાનો તાર, એલ્યુમિનિયમ પતરું અને લોખંડની પટ્ટી છે એ ચળકાટ ધરાવે છે. ચળકાટ વગરની વસ્તુઓ તો કાચનો ટુકડો, લાકડું, ચોકના ટુકડા અને રબર. નિર્ણય આના ઉપરથી શું મળે કે ધાતુઓની બનેલી વસ્તુઓ ચળકાટવાળી અને આ સિવાયની ચળકાટ વગરની હોય છે. ચાલો, એના પછી બીજું જોઈએ. આપેલ ઘન પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે કે નહીં તે તપાસવું. ચાલો તપાસીએ. પદાર્થો કયા કયા? તો મીઠું, રેતી, ખાંડ, ચોક, પાવડર અને લાકડાનો વહેર. સાધન સામગ્રીમાં ચમચી અને કાચના પાત્રો. ચાલો, એમાં પેલ પદ્ધતિમાં પહેલો મુદ્દો, કાચના પાંચ પાત્ર લો. બીજો મુદ્દો, પ્રત્યેકમાં બે તૃતીયાંશ ભાગ પાણી ભરો.
ત્રીજો, પહેલા પાત્રમાં એક ચમચી મીઠું અને બીજામાં રેતી નાખો. ત્રીજા, ચોથા અને પાંચમા પાત્રમાં અનુક્રમે ખાંડ, ચોકનો ભૂકો અને લાકડાનો વહેર નાખો. દરેક પાત્રમાંના પાણીને ચમચી વડે હલાવો. થોડા સમય રાહ જુઓ અને સાતમું, અવલોકન કરો. ચાલો હવે જોઈએ આપણે કોષ્ટકમાં. મીઠું છે એ સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય, પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે. રેતી છે એ અદૃશ્ય થતી નથી. ખાંડ છે એ સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે. ચોક પાવડર છે એ અદૃશ્ય થતો નથી અને લાકડાનો વહેર છે તે પણ અદૃશ્ય થતો નથી. ચાલો હવે અવલોકન આપણે લખીએ. પહેલું અવલોકન શું? તો કે મીઠું અને ખાંડ પાણીમાં અદૃશ્ય થઈ જાય છે અને બીજું આપણે શું અવલોકન જોવા મળે છે કે રેતી, ચોકનો ભૂકો અને લાકડાનો વહેર પાણીમાં અદૃશ્ય થતા નથી. આના ઉપરથી આપણે નિર્ણય શું મળે? તો કે મીઠું અને ખાંડ પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે રેતી અને ચોકનો ભૂકો એ અને લાકડાનો વહેર પાણીમાં દ્રાવ્ય નથી. ચાલો એના પછી આપેલ પ્રવાહીઓ પાણીમાં મિશ્રિત થાય છે કે નહીં કે મિશ્રિત થતા નથી તે તપાસવું. ચાલો હવે તપાસીએ. આપેલ પ્રવાહીઓ કયા? તો કે સરકો એટલે કે વિનેગર, સરસવ એટલે કે રાઈનું તેલ, લીંબુનો રસ, નાળિયેરનું તેલ અને કેરોસીન. ચાલો હવે સાધન સામગ્રીમાં પાણી, ચમચી અને કાચના પાત્ર. ચાલો પદ્ધતિ લખીએ તો કાચના પાંચ પાત્ર લો. દરેક પાત્રમાં અડધે સુધી પાણી ભરો. પહેલા પાત્રમાં વિનેગર અને બીજા પાત્રમાં રાઈ એટલે કે રાઈનું તેલ ત્રણ ત્રણ ચમચી લો. ત્રીજા, ચોથા અને પાંચમા પાત્રમાં અનુક્રમે લીંબુનો રસ, નાળિયેરનું તેલ અને કેરોસીનની ત્રણ ત્રણ ચમચી ઉમેરો. દરેક પાત્રમાંના પ્રવાહીને છે એ મિશ્રિત મિશ્રણને ચમચીથી આપણે હલાવવાનું છે. ત્યારબાદ પાંચ મિનિટ બાદ તેનું અવલોકન કરો. ચાલો હવે કોષ્ટક જોઈએ. તો કે વિનેગર છે એ મિશ્રિત થાય છે, રાઈનું તેલ છે એ મિશ્રિત થતું નથી, લીંબુનો રસ છે એ મિશ્રિત થાય છે, નાળિયેરનું તેલ મિશ્રિત થતું નથી, કેરોસીન છે એ મિશ્રિત થતું નથી. ચાલો હવે અવલોકન લખીએ આપણે. વિનેગર અને લીંબુનો રસ પાણી સાથે મિશ્રિત થાય છે, જ્યારે સરસવ, નાળિયેરનું તેલ અને કેરોસીન પાણીમાં મિશ્રિત થતા નથી. આના ઉપરથી નિર્ણય મળે છે કે વિનેગર અને લીંબુનો રસ પાણીમાં દ્રાવ્ય છે અને બાકીના છે સરસવનું તેલ, નાળિયેરનું તેલ અને કેરોસીનનું છે એ પાણીમાં અદ્રાવ્ય છે. ચાલો એના પછી છેલ્લું જોઈએ. આપેલ પદાર્થોની પારદર્શકતા તપાસવી. આપેલ પદાર્થો કાચની તકતી, નોટબુકનો કાગળ અને તેલિયો કાગળ. પ્રયોગ પદ્ધતિ આપણે જોઈએ. કાચની તકતીને તમારી આંખની સામે રાખી તકતીની પાછળ વસ્તુઓને જુઓ. કાચની તકતી પર નોટબુકનો કાગળ મૂકી તકતીની પાછળની વસ્તુઓ જુઓ. કાગળ પર તેલનું ટીપું મૂકી તેને પ્રસરાવો. આથી બનતા તેલિયા કાગળના તેલવાળા ભાગમાંથી વસ્તુઓ જુઓ. ચાલો આના ઉપરથી અવલોકન આપણને મળે કે કાચની તકતીની પાછળની વસ્તુઓ સ્પષ્ટ દેખાય છે, કાગળ મૂકતા બિલકુલ નહીં અને તેલિયા કાગળ પાછળ વસ્તુ ઝાંખી દેખાય છે. નિર્ણય મળે છે આપણને કે કાચની તકતી પારદર્શક છે, નોટબુકનો કાગળ અપારદર્શક છે અને તેલિયો કાગળ પારભાસક છે. અહીં તમારું બીજું ચેપ્ટર પૂરું થાય છે. Thank you.